સુરતના જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં 23 વર્ષીય યુવતી ઉપર ગેંગરેપની ઘટના અંગે ફરિયાદ જહાંગીરપુરા પોલીસમાં નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વોર્ડ નંબર 8નો ભાજપનો મહામંત્રી છે, જેને પોતાના મિત્ર સાથે મળી યુવતી સાથે ગેંગરેપ આચર્યો હતો. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી છે. આ અંગે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે સુરતના વેડ રોડની 23 વર્ષીય યુવતી રોજિંદાની જેમ બજારમાં ગઈ હતી, ત્યારે ત્યાં તેના ઓળખીતા યુવક આદિત્ય ઉપાધ્યાય સાથે મુલાકાત થઈ હતી. આદિત્ય ઉપાધ્યાય ભાજપના વોર્ડ નંબર 8નો મહામંત્રી તરીકે કાર્યરત હતો. તેણે યુવતીને વાતચીતના બહાને પોતાની કારમાં બેસાડીને બહાર લઈ ગયો હતો. બાદમાં આદિત્યએ તેણે કારમાં કેફી પદાર્થ પીવડાવ્યું હતું, જેથી થોડી ક્ષણોમાં જ યુવતી અર્ધ બેભાન થઈ ગઈ હતી. આદિત્ય ઉપાધ્યાય પછી યુવતીને જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયો હતો, જ્યાં તેનો એક મિત્ર ગૌરવસિંહ રાજપૂત પણ હાજર હતો. અહીં બંને આરોપીએ હોટલના રૂમમાં યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ આરોપીઓએ યુવતીને ફરી કારમાં બેસાડી અને તેના ઘર નજીક છોડી દીધી હતી. જો કે ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત જ જહાંગીરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર ઘટનાની વિગતો આપી હતી. જહાંગીરપુરા પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ ચલાવી અને આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ ભાજપ દ્વારા તાત્કાલિક મહામંત્રીના પદ પરથી આદિત્ય ઉપાધ્યાયને સસ્પેન્ડ કરી દેવાયો હતો.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એણે જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે. એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, S24 news, Surat.